તો Top 10 Protein Foods for Gujarati. આજે આપણે વાત કરવાના છીએ એક ટોપિક પર જે ગુજરાતીના ઘણા લોકોને કન્ફ્યુઝ કરે છે, પ્રોટીન. તમને ખબર છે, એક સ્ટડી મુજબ 73% ઇન્ડિયનને ડેઇલી પ્રોટીન ડેફિશિયન્સી છે અને ગુજરાતીમાં તો મોસ્ટલી વેજીટેરિયન ડાયટ હોય છે, પ્રોટીન ઇન્ટેક ઓછું રહી જાય છે અને પછી લોકો કહે છે, "I am eating healthy," પણ પ્રોટીન વગર તમારું બોડી કમ્પ્લીટ નથી. જો આજે હું તમને બતાવીશ Top 10 Protein rich food for Gujaratis, જે તમને ફેટ લોસમાં, મસલ ટોન અને હેલ્થી એનર્જી બંનેમાં મદદ કરશે. પહેલાં સમજીએ કે પ્રોટીનની ઇમ્પોર્ટન્સ શું છે. પ્રોટીનને આપણે નોર્મલી જીમની વસ્તુ સમજીએ છીએ, પણ એ હર એક ઇન્સાનને જોઈએ છે, બચ્ચા હોય કે સિનિયર સિટીઝન. પ્રોટીનની ઇમ્પોર્ટન્સ શું છે? પ્રોટીન મસલ બિલ્ડિંગ કરે છે, ફેટ બર્ન કરવામાં મદદ કરે છે, હેર, સ્કિન, નેલ્સ હેલ્ધી રાખે છે, ક્રેવિંગ અને ભૂખને કંટ્રોલ કરે છે. એ સૌથી ઇમ્પોર્ટન્ટ, મેટાબોલિઝમ ફાસ્ટ કરે છે. જો તમારું વેટ 70 કેજી હોય તો daily 100 to 110 gram protein target રાખો. અને બેસ્ટ પાર્ટ, ગુજરાતી ફૂડમાં બી તમે પ્રોટીન ઇઝીલી એડ કરી શકો છો. તો Top 10 Protein Foods for Gujarati. First, paneer. Paneer તો આપણી ડાયટમાં મેઇન છે. 100 ગ્રામ પનીરમાં 18 ગ્રામ પ્રોટીન મળે છે. ટ્રાય કરો ગ્રીલ્ડ પનીર ભુરજી યા paneer tikka without too much oil. Second, moong sprouts. Moong સ્પ્રાઉટમાં 24 gram protein per 100 gram છે. તમે એ સલાડમાં, સૂપમાં યા ચાટ સ્ટાઇલમાં પણ એડ કરી શકો અને જો તમને ટેસ્ટ બ્લેન્ડ લાગે તો એડ કરો લેમન અને મસાલા. Third, eggs. One એગ્સમાં around 6 ગ્રામ પ્રોટીન હોય છે. Perfect for breakfast, omelette, boiled eggs or egg bhurji બનાવી શકો. એગમાં ઇસેન્શિયલ એમિનો એસિડ્સ હોય છે જે મસલ રિપેર કરે છે અને જો તમે પ્યોર વેજીટેરિયન હોય તો પનીર યા તોફુ યુઝ કરી શકો. ફોર્થ, ચણા અથવા મખના. 100 ગ્રામ રોસ્ટેડ ચણામાં 20 ગ્રામ પ્રોટીન હોય છે. ઇવનિંગ સ્નેકમાં ચિપ્સની જગ્યાએ રોસ્ટેડ મખાના પ્લસ ચના ટ્રાય કરો. ટેસ્ટી, ક્રન્ચી અને મસ્ત લાગશે. ફિફ્થ, દહીં. દહીંમાં 8 to 10 gram protein મળી રહે છે 100 ગ્રામમાં. પ્રીબાયોટિક, ઇમ્પ્રૂવ ડાયજેશન અને રિડ્યુસ બ્લોટિંગ. શુગર એડ નહીં કરો, નેચરલ ફ્રૂટ્સ સાથે મિક્સ કરો. છઠ્ઠું, ઓટ્સ ઓર મિલેટ્સ. ઓટ્સ અને બાજરા આ કોમ્પ્લેક્સ કાર્બ છે.
મોડરેટ પ્રોટીન હોય છે. બ્રેકફાસ્ટમાં oats plus chia seeds plus milk try કરો. તમે સ્મૂથી બાઉલ પણ બનાવી શકો છો. મિલેટ્સને લંચ ઓર ડિનરમાં એડ કરી શકો. સોયાબીન ઓર તોફુ. સોયાબીનમાં 52 gram protein per 100 gram છે. એ તો હાઈએસ્ટ વેજીટેરિયન સોર્સ છે. લાઇટ વેટ અને કોલેસ્ટ્રોલ ફ્રી છે. Perfect for a gym persons અને વેજીટેરિયન માટે. એટ, લેન્ટાઇલ્સ અને પલ્સીસ. આપણી ગુજરાતી દાલને અંડર એસ્ટિમેટ ના કરવી. તુર, મૂંગ, ઉડદ દાલ સબમાં around 15 gram protein per 100 gram મળે છે. બ્રાઉન રાઈસ સાથે પરફેક્ટ મીલ છે. નાઇન્થ, કિનવા એક સુપર ગ્રેન છે. 100 ગ્રામમાં 14 ગ્રામ પ્રોટીન હોય છે. નાઇન ઇસેન્શિયલ એમિનો એસિડ્સ હોય છે. ગુજરાતી ખીચડીમાં રાઈસની જગ્યાએ તમે કિનવા ટ્રાય કરી શકો. 10th, protein smoothie or shake. ઘરમાં banana plus milk, roasted chana or peanuts plus oats blend કરો, નેચરલ પ્રોટીન શેક બનાવો. તેમાં તમે ખજૂર પણ એડ કરી શકો. હેલ્ધી ફિલિંગ અને નેચરલ સ્વીટ ટેસ્ટ આવશે. જો તમે વે પ્રોટીન સપ્લિમેન્ટ યુઝ કરતા હોય તો એને પણ એડ કરી શકો. પ્રોટીન ઇન્ક્રીઝ કરવું ઇઝી છે. હર મિલમાં એક પ્રોટીન સોર્સ એડ કરો. બ્રેકફાસ્ટમાં ઓટ્સ, લંચમાં દાલ, ડિનરમાં પનીર ઓર તોફુ, સ્નેક્સમાં ચના યા મખાના અને water 3 to 4 liters. This is from my side. જો video યુઝફુલ લાગ્યો હોય તો do like and comment. આવી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે મને સબસ્ક્રાઈબ કરો. Thank you.